અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
Bhavnagar ના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ઘરફોડના ગુનામાં છેલ્લા 24 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી મહુવા ડિવિઝન નાસ્તા ફરતા સ્ક્વોડ ટીમ. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબે Bhavnagar રેન્જના જિલ્લાઓમાં નાસ્તા ફરતા આરોપી પકડવા માટે ડિવિઝન વાઇઝ નાસ્તા ફરતા સ્ક્વોડની રચના કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે અન્વયે Bhavnagar જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ મહુવા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબ દ્વારા નાસ્તા ફરતા સ્ક્વોડની રચના કરી તથા નાયબ પોલીસ અધિક્ષક મનીષા દેસાઈ સાહેબ દ્વારા સતત જરૂરી સૂચના અને યોગ્ય માર્ગદર્શન આપેલ તેમજ ઘરફોડ ચોરીના લાંબા સમયથી વોન્ટેડ હોય તેવા આરોપીઓનું અલગથી ટાર્ગેટ લિસ્ટ બનાવી તમામ એંગલથી તપાસ કરી આરોપીની બ્લુપ્રિન્ટ બનાવી ઝડપી પાડી તેઓના વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી મહુવા ડિવિઝન નાસ્તા ફરતા સ્ક્વોડ દ્વારા Bhavnagar શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમો મુજબના ગુનાના કામે છેલ્લા 24 વર્ષથી નાસ્તા ફરતા આરોપી મુકેશભાઈ વલ્લભભાઈ ચોથાણી કુંભાર, ઉંમર વર્ષ 48, મૂળ રહે વિજાપુર ધોકડવા, જિલ્લો જુનાગઢ, હાલ રહે B 105, Kubernagar, Katargam, સુરતને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી સુરત શહેર ખાતેથી પકડી પાડવામાં સફળતા મળી હતી. આ કામગીરીમાં મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector R A Vadher તથા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર જીઆર આહિર તથા હરપાલસિંહ સરવૈયા તથા બનેસંગભાઈ મોરી જોડાયા હતા.